સમગ્ર માહિતીમાં એવું છે કે નડિયાદ મહાનગરપાલિકા જાહેર થઈ ત્યારબાદ નડિયાદને D2A કેટેગરીમાં જાહેર કરવામાં આવી છે, તો તેમાં જે 40% કપાત કરવામાં આવી છે એની સામે અમારે વિરોધ છે કે જેનાથી મધ્યમ વર્ગ તથા ખેડૂત મિત્રોને ખૂબ જ નુકસાન થાય એમ છે. તેની માટે અમે કલેક્ટર સાહેબને રજૂઆત કરવા આવ્યા હતા. હવે આ કપાત જો બાદ કરીને અમને આપે તો દરેક મધ્યમ વર્ગ, ખેડૂત તથા નાનામાં નાના વર્ગને આમાં ફાયદો થઈ શકે એમ છે. અત્યારે જે હાલ અમારે જે સ્થિતિ છે એ મુજબ અમને આપે તો વધુ સારું, કારણ કે તો અત્યારે આપણું ડેવલપમેન્ટ નડિયાદનું જે થઈ રહ્યું છે વધુ ફાસ્ટ થઈ શકે.
કલેક્ટર સાહેબને અમે આજરોજ આવેદનપત્ર આપ્યું છે કે નડિયાદ કોર્પોરેશનની અંદર જે અમને D2 એમાં મૂકવામાં આવ્યા છે, જેમાં અમારે નવી જમીનો એમાં 40% કપાત થાય. એક દાખલા તરીકે આજે 10,000 વારની એક જગ્યા હોય તો એની અંદર 40% કપાત થાય એટલે સીધી 4,000 વાર જતી રહે તો વધે એની અંદર 6,000 વાર. એ 6,000 વારની અંદર બી અમારે લગભગ 35% અમારે પ્લાનિંગના જે કાપવાના આવે, રોડ, કોમન પ્લોટને બધા થઈને, તો સામાન્ય ડેવલપર કે ખેડૂત જોડે વધે ફક્ત ને ફક્ત 4,000 વાર. હવે જે વસ્તુ પહેલાં અમે નગરપાલિકામાં હતા તો ખાલી અમારે 25% કપાત હતી અને એ ધોરણના આજે નડિયાદની અંદર જે ડેવલપમેન્ટ થઈ રહ્યું છે, જે ફ્લેટ બની રહ્યા છે, જે અત્યારના હાઈરાઇઝ બનાવવાની વાત કરે છે, તો એ અમને પોસાય એવું છે જ નહીં. આ પરિસ્થિતિમાં જે વસ્તુ તમે સીધી 40% કપાત કરી દો, હવે જે 100 રૂપિયા વસ્તુ હોય એના સીધા છે 200 રૂપિયા થઈ જાય તો કોણ માલ વેચાતો લેશે? અને નડિયાદ હજુ એટલું ડેવલપ છે નહીં. આ તો એવું થયું છે કે ભાઈ અમને પેલું બાલ મંદિરમાંથી સીધું અમને ટીવાયની પરીક્ષા આપવાની વાત કરે છે. કોર્પોરેશનમાં અમને લાયા એનો અમને સારું છે નડિયાદના વિકાસ માટે, પણ આજે જ્યારે નગરપાલિકા જો અમારી નડિયાદની રહી હોત તો અમારે જે પ્રીમિયમના જે પૈસા હતા, જે દરેક નગરપાલિકાને પ્રીમિયમ હવે નવીસરનું પ્રીમિયમ બાદ કરી નાખ્યું, એનો ફાયદો બી ગયો. એ ફાયદો જતાં જતાં અમે જ્યાં નવામાં આવ્યા તો ઉપરથી 40%નો અમને ગેરફાયદો થયો. તો આ બધા ગેરફાયદા જોતા આજે અમે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું છે કે અમને જૂની સ્કીમ પ્રમાણે અમને 25% કપાતમાં, અમે સ્થાનિક ધારાસભ્ય માહિતગાર જ છે અને અમે એ લોકોને બી આ બાબતનું આવેદનપત્ર આપવા માટે જઈ આવવાના છે.
ધારાસભ્ય તમે મળવાના છો? કોના કોને આપવાના આવેદન પત્ર?
આ આવેદનપત્ર અમે જિલ્લા પ્રમુખ, સાંસદશ્રી અને ધારાસભ્યશ્રીને આપીશું.
રાજનભાઈ, તમારી માંગ નહીં સ્વીકારે તો શું કરશો આગામી દિવસમાં?
આ વસ્તુ એવી છે કે સરકારની સામે અમારે રજૂઆત કરવાની છે અને અમને ખાતરી છે કે સરકાર આ ધોરણે ડેવલપ થતા ગામોને ધ્યાનમાં રાખી અને અમારી માંગ જરૂરથી સ્વીકારશે.
My school is one such future-ready school where I understand each and every concept taught in the class and don't rote learn, where teachers don't just use books and blackboard to teach but use new ways of teaching and learning like audiovisual learning, activity-based learning and group activities, which enhances my conceptual understanding. My school also teaches coding, which is an important 21st century skill. Not just that, I get an opportunity to showcase my skill on a national platform. And with all this, I acquire important skills that make me future ready and confident. Would you also like to know where is my future ready school? Visit now and see for yourself.